સંસદ સત્ર દરમિયાન કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ બજેટ અંગે પોતાના ભાષણમાં આ બજેટની સરખામણી મહાભારતના ચક્રવ્યૂહ સાથે કરી હતી અને એક્સ પર પોસ્ટ કરતા રાજકીય ગરમાવો આવ્યો છે. વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ ગુરુવારે મોડી રાત્રે એક બાવન વાગ્યે એક્સ પર કરેલી પોસ્ટમાં આ દાવો કર્યો હતો કે તેમની સામે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના દરોડાની યોજના બનાવવામાં આવી રહી છે. હું ખુલ્લા હાથે ઈડી અધિકારીઓની રાહ જોઈ રહ્યો છું. ચા અને બિસ્કિટ મારા તરફથી. રાહુલે ઓગણત્રીસ જુલાઈએ સંસદના સત્ર દરમિયાન બજેટ બે હજાર ચોવીસ પચીસ પર લોકસભામાં ભાષણ આપ્યું હતું. આ દરમિયાન તેમણે બજેટની સરખામણી મહાભારતના ચક્રવ્યૂહ સાથે કરી હતી. તેમણે કહ્યું કે છ લોકોનું એક જૂથ આખા દેશને ચક્રવ્યૂહમાં ફસાવી રહ્યું છે. આ છ લોકોમાં નરેન્દ્ર મોદી, અમિત શાહ, મોહન ભાગવત, અજીત ડોભાલ, અદાણી અને અંબાણી છે.
तो जैसे उस टाइम छह लोग कंट्रोल करते थे, वैसे आज भी छह लोग कंट्रोल कर रहे हैं। चक्रव्यूह को नरेंद्र मोदी जी, अमित शाह जी, मोहन भागवत जी, अजीत डोभाल जी, अंबानी और अदानी जी कंट्रोल कर रहे हैं। तो जैसे उस टाइम छह लोग कंट्रोल करते थे, वैसे आज भी छह लोग कंट्रोल कर रहे हैं। चक्रव्यूह को नरेंद्र मोदी जी, अमित शाह जी, मोहन भागवत जी, अजीत डोभाल जी, अंबानी और अदानी जी कंट्रोल कर रहे हैं।
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.